પાદરા તાલુકાના જાસપુર ગામે પાદરા પોલીસને મોટી એક સફળતા હાથ લાગી છે, જેમાં જાસપુર ગામની સીમમાં આવેલ ખાડીમાં છે તે વિદેશી શરાબનો જથ્થો ઝડપાયો છે. પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ, ડિસ્ટાફ પીએસઆઈ આરસી ધુમર સહિત સ્ટાફના માણસો સાથે રાખી દરોડા કરવામાં આવ્યા હતા, જેમાં ક્યાંક ને ક્યાંક મોટી માત્રામાં વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો છે. ક્વાર્ટર અને બિયર મળી 710 નંગ છે ત્યાં મુદ્દામાલ ઝડપાયો છે. કુલ મુદ્દામાલ 1,11,000 ઉપરાંતનો ઝડપી લેવામાં આવ્યો છે. સુનિલ ઉર્ફે જમાઈ નો આ વિદેશી શરાબનો જથ્થો હોવાનું છે તે હાલ સામે આવ્યું છે ને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જેને લઈને પાદરા શહેર સહિત તાલુકાના બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ખાસ કરીને હાલ છે તે આરોપી ફરાર થઈ જવા પામ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ મોટી એક સફળતા પાદરા પોલીસને હાથ લાગી છે, જેમાં બિયર, દારૂ સહિત જે તમામ ક્વાર્ટર્સ છે તે પોલીસે જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.